પરંતુ કોઈ કારણોસર જો તમને રૂબરૂ પત્રિકા નથી મળી તો વોટ્સઅપની અંદર જે ડિજિટલ ફોર્મની અંદર આમંત્રણ પત્રિકા મળેલી છે એને રૂબરૂ મળ્યા તુલ્ય સમજીને અવશ્ય કાર્યક્રમમાં પધારવા ખાસ આમંત્રણ છે આ ભવ્ય ઉછામણી કાર્યક્રમની અંદર સમાજ સંકુલના દાતાના દાનની રકમ એકાવન લાખથી શરૂ થશે જેમના નામની તકતી સમાજ ભવન ઉપર મુખ્ય ગેટ અને પાછળના ગેટ ઉપર લગાવવામાં આવશે એના પછી મેઇન ગેટના દાતા જેમાં દાનની શરૂઆત એકવીસ લાખથી થશે જેમના નામની તકતી સમાજ સંકુલના મુખ્ય ગેટની બાજુમાં લગાવવામાં આવશે એના પછી હોલના દાતા જેમાં દાનની શરૂઆત પચ્ચીસ લાખથી થશે જેમાં હોલના ગેટની ઉપર એમના નામની તકતી લગાવવામાં આવશે જગતજનની માં ઉમિયાના મંદિરના દાતા જેમાં દાનની શરૂઆત પંદર લાખથી થશે જે દાતાની તકતી મંદિરની આગળ લગાવવામાં આવશે જગતજનની માં ઉમિયાના ચોક જેમાં દાનની શરૂઆત અગિયાર લાખથી થશે જેમાં મંદિરના આગળના ચોકમાં એમના નામની તકતી લગાવવામાં આવશે કમ્પાઉન્ડ વોલના દાતા જેમાં દાનની શરૂઆત અગિયાર લાખથી થશે જેમાં મેઇન ગેટની બાજુમાં એમના નામની તકતી લગાવવામાં આવશે અન્નપૂર્ણા રસોઈ ઘરના દાતા જેમાં દાનની શરૂઆત અગિયાર લાખથી થશે જેમાં રસોઈ ઘરની ઉપર એમના નામની તકતી લગાવવામાં આવશે વારી ગૃહના દાતા જેમાં દાનની શરૂઆત અગિયાર લાખથી થશે જેમાં વારી ગૃહ એટલે કે પાણીની ટાંકી ઉપર એમના નામની તકતી લગાવવામાં આવશે કોન્ફરન્સ રૂમના દાતા જેમાં દાનની શરૂઆત સાત લાખથી થશે કોન્ફરન્સ રૂમના ગેટ ઉપર એમના નામની તકતી લગાવવામાં આવશે કાર્યાલયના દાતા જેમાં દાનની શરૂઆત પાંચ લાખથી થશે કાર્યાલયના ગેટ ઉપર એમના નામની તકતી લગાવવામાં આવશે રૂકમણી પક્ષ એટલે કે કન્યા પક્ષ રૂમના દાતા જેમાં દાનની શરૂઆત પાંચ લાખથી થશે જેમાં રૂમના ગેટ ઉપર એમના નામની તકતી લગાવવામાં આવશે કૃષ્ણ પક્ષ એટલે કે વર પક્ષ રૂમના દાતા જેમાં દાનની શરૂઆત પાંચ લાખ થી થશે જેમાં દાતાના નામની તકતી રૂમના ગેટ ઉપર લગાવવામાં આવશે પાણીની પરબ કુલર સાથે જેમાં દાનની શરૂઆત પાંચ લાખ થી થશે જેમાં પાણીના પરબની ઉપર દાતાની તકતી લગાવવામાં આવશે સત્કાર રૂમના દાતા જેમાં દાનની શરૂઆત પાંચ લાખ થી થશે જેમાં સત્કાર રૂમના ગેટ ઉપર દાતાની તકતી લગાવવામાં આવશે રસોડા રૂમના દાતા જેમાં દાનની શરૂઆત પાંચ લાખ થી થશે જેમાં દાતાની તકતી રસોડા રૂમના ગેટ ઉપર લગાવવામાં આવશે સોલર પેનલના દાતા જેમાં દાનની શરૂઆત પાંચ લાખ થી થશે ਜਿਨ੍ਹਾਂ ના નામની અલગથી તકતી લગાવવામાં આવશે આ સિવાય કોઈ પણ દાતા એક લાખ થી વધારે રકમનો દાન કરે છે તો એ દાતાઓની શોભાયમાન સ્થાન ઉપર વ્યક્તિ તકતી લગાવવામાં આવશે જો કોઈ દાતા અગિયાર હજાર થી લઈને નવ્વાણું હજાર સુધીનું દાન કરે છે તો એમની જનરલ તકતી લગાવવામાં આવશે જે કોઈ દાતા એકાવનસો પ્રતિ ચોરસ ફૂટ બાંધકામના દાતા તરીકે નામ નોંધાવે છે તો ઉદ્ઘાટન પ્રસંગે પત્રિકાની અંદર નામ છાપવામાં આવશે આ સિવાય કોઈ દાતા અગિયારસો રૂપિયા પ્રતિ શિલાના દાતા તરીકે પોતાનું નામ નોંધાવે છે તો એમનું નામ પણ ઉદ્ઘાટન સમયે છાપવામાં આવશે જેમાં સર્વે સભાસદો આપની યથાશક્તિ આર્થિક સહયોગ કરી સમાજ પ્રત્યેનું ઋણ અદા કરવાનો એક ઉત્તમ સમય છે આપણા કિંમતી દાનનો સમાજના વિકાસલક્ષી પ્રવૃત્તિમાં ઉપયોગ થનાર છે જેમાં આપણો સહયોગ મળશે એવી મા ઉમિયાના ચરણોમાં પ્રાર્થના છે ઉપરોક્ત ઉછામણીના દાનની રકમ બે વર્ષમાં ચાર હપ્તામાં આપવાની રહેશે ઉપરોક્ત ઉછામણી સિવાય સમાજના કોઈ પણ સભાસદે દાન લખાવવું હોય તો હોદ્દેદારનો સંપર્ક કરી શકે છે તો શ્રી બાવીસ ગામ કડવા પાટીદાર સમાજના દરેક સભ્યો આ ઉછામણીના ભવ્ય કાર્યક્રમની અંદર અચૂકથી પધારજો તારીખ ભૂલાય નહીં તારીખ ઓગણીસ પાંચ બે હજાર ચોવીસ રવિવાર શ્રી બાવીસ ગામ કડવા પાટીદાર સમાજ ભવન લાંગણ તાલુકો જિલ્લો મહેસાણા જય ઉમિયા